માળિયા હટીનાના એપીએમસી સેન્ટરમાં સરકારે ટેકાના ભાવે ખરીદીની શરૂઆત કરી છે. તુવેરની ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ છે. ત્રીજું સેન્ટર ખુલ્લું મુકાયું છે, ત્યારે વાદરવાડ સહકારી મંડળીના મધ્યસ્થી કેન્દ્ર ખુલ્લું મુકાયું છે. આ તકે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તેવા પ્રયત્ન કરવામાં આવ્યા છે. પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ મૂળુ જીજિયા સહિતના આગેવાનોએ ખેડૂતોને ઓનલાઈન નોંધણી પ્રમાણે મંડળીમાં પાક વેચવાની અપીલ પણ કરી છે.
ઇન્ડી એગ્રો દ્વારા આ ખરીદીની શરૂઆત થઈ. સરકારશ્રી એને એના હસ્તક આ કામગીરી સોંપેલી છે અને અહીં માળિયામાં આ ત્રીજું કેન્દ્ર વાંદરવડ સેવા સહકારી મંડળી દ્વારા આ ખરીદીની શરૂઆત થઈ અને આ ખરીદી દરેક ખેડૂતોને પૂરેપૂરી સવલતથી અને પૂરી સરળતાથી ખરીદી થાય એના માટે થઈ અને ખરીદીના સંચાલકો, માર્કેટિંગ યાર્ડ, તાલુકાના આગેવાનો અને ઇન્ડી એગ્રોના પ્રતિનિધિઓ હાજરી આપે છે.